મિત્રો, હિન્દુ ધર્મમાં ભાદરવા શુક્લ પક્ષની ચતુર્થીના રોજ દેશભરમાં હર્ષોલ્લાસ સાથે ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ જાય છે. ગણેશ ચતુર્થી પર ઢોલનગારા સાથે ગણેશજીનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે અને ઘરમાં ભગવાન ગણેશની પ્રતિમા સ્થાપિત કરવામાં આવે છે. એની સાથે જ વિધિ વિધાનથી દરેક દિવસ પૂજા અર્ચના થાય છે. દસ દિવસ સુધી ધૂમધામથી ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે અને અનંત ચતુર્દશીના દિવસે ગણેશજીને વિદાય આપવામાં આવે છે. મિત્રો, ગણેશ ચતુર્થીના તહેવારનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. ભાદ્રપદ મહિનાની ચતુર્થી તિથિએ ગણેશ ચતુર્થી ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશને તમામ દેવતાઓમાં પ્રથમ દેવ માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા કરવામાં આવે છે. આ વર્ષે ગણેશ ચતુર્થી સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ છે. આ દસ દિવસીય ગણેશ ચતુર્થીનો તહેવાર સાત સપ્ટેમ્બરથી શરૂ થાય છે, જ્યારે ભગવાન ગણેશનું વિસર્જન સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ છે. ગણેશ ચતુર્થીનો તહેવાર દસ દિવસ સુધી ચાલે છે. ભક્તો ભગવાન ગણેશને તેમના ઘરે લાવે છે અને અનંત ચતુર્દશીના દસમા દિવસે બાપ્પાને વિદાય આપે છે. હિન્દુ કેલેન્ડર મુજબ આ વર્ષે ગણેશ ચતુર્થીના દિવસે અનેક શુભ યોગો રચાઈ રહ્યા છે. ગણેશ ચતુર્થીના શુભ અવસર પર ચિત્રા નક્ષત્ર, સ્વાતિ નક્ષત્ર, બ્રહ્મ યોગ, ઇન્દ્ર યોગ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ રચાઈ રહ્યો છે. આ દિવસે ચિત્રા નક્ષત્ર બપોરે બાર વાગીને ચોત્રીસ મિનિટ સુધી રહેશે. આ પછી સ્વાતિ નક્ષત્ર રહેશે. આ દિવસે બ્રહ્મ યોગની સાથે ઇન્દ્ર યોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ પણ રચાશે. સર્વાર્થ સિદ્ધિ યોગ આઠ ઓગસ્ટના રોજ બપોરે બાર વાગીને ચોત્રીસ મિનિટથી સવારે છ વાગીને પંદર મિનિટ સુધી રહેશે. શુભ મુહૂર્ત સાત સપ્ટેમ્બરે ગણેશ ચતુર્થીની પૂજા અને મૂર્તિની સ્થાપના માટેનું શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને ત્રણ મિનિટથી એક વાગીને ચોત્રીસ મિનિટ સુધીનું રહેશે. ગણેશ ચતુર્થીના દિવસે પૂજા અને મૂર્તિ સ્થાપનનો શુભ સમય બે કલાક એકત્રીસ મિનિટ સુધી રહેશે. મિત્રો, ભગવાન ગણેશની પૂજા આ એક વસ્તુ વગર અધૂરી માનવામાં આવે છે. મિત્રો, દૂર્વા એક પ્રકારનું ઘાસ છે જે ગણેશજીને વિશેષ અર્પણ કરવામાં આવે છે. ગણેશજી અને દૂર્વાનો સંબંધ અંગે અનલાસુર નામના અસુરની કથા પ્રચલિત છે. કથા પ્રમાણે તમામ દેવતા અને મનુષ્ય અનલાસુરના આતંકથી કંટાળી ગયા હતા.
ત્યારે દેવરાજ ઇન્દ્ર, તમામ દેવી દેવતા અને પ્રમુખ ઋષિમુનિઓ મહાદેવ પાસે પહોંચ્યા હતા. શિવજીએ કહ્યું કે આ કામ માત્ર ગણેશજી જ કરી શકે છે. ત્યારબાદ તમામ દેવી દેવતા અને પ્રમુખ ઋષિમુનિઓ ગણેશજી પાસે પહોંચ્યા હતા. દેવી દેવતા અને તમામ પ્રાણીઓની રક્ષા કરવા માટે ગણેશજી અનલાસુરથી યુદ્ધ કરવા પહોંચ્યા. ત્યારે બંને વચ્ચે ઘમાસાન યુદ્ધ થયું હતું. અનલાસુર પરાજિત નહોતો થઈ રહ્યો, ત્યારે ગણેશજી તેને પકડી ગળે ઉતારી દીધો. ત્યારબાદ ગણેશજીને પેટમાં બળતરા થવા લાગી. ગણેશજીના પેટની બળતરા શાંત કરવા માટે કશ્યપ ઋષિએ દુર્વાની એકવીસ ગાંઠો બનાવી અને ગણેશજીને તેનું સેવન કરવાનું જણાવ્યું. દુર્વા ગ્રહણ કરતા જ તેમના પેટની બળતરા શાંત થઈ. ત્યારથી જ ગણેશજીને દુર્વા ચઢાવવાની પરંપરા શરૂ થઈ. ગણેશજી, લક્ષ્મીજી અને દેવી સરસ્વતીની એક સાથે પૂજા ખાસ કરીને દિવાળીના દિવસે કરવામાં આવે છે. દિવાળી સુખ સમૃદ્ધિનો પર્વ મનાય છે. આ દિવસે ગણેશજી એટલે બુદ્ધિ, લક્ષ્મીજી એટલે ધન અને સરસ્વતી એટલે જ્ઞાનનું મહત્વ જણાવવા માટે તમામની એકસાથે પૂજા થાય છે. જ્ઞાનનો ઉપયોગ પોતાની બુદ્ધિ પ્રમાણે કરવાથી વ્યક્તિને સુખ સમૃદ્ધિ મળે છે. જે વ્યક્તિ જ્ઞાનનો ઉપયોગ તેની બુદ્ધિ પ્રમાણે કરે છે તો તેને ધન પ્રાપ્તિ થાય છે. આ અંગે અનેક પૌરાણિક કથાઓ પ્રચલિત છે. તેમાંથી સૌથી વધુ પ્રચલિત કથા પ્રમાણે પ્રાચીન સમયમાં એક અસુર મુશ્કના સ્વરૂપે પરાશર ઋષિના આશ્રમમાં પહોંચી ગયો હતો અને તેણે આખો આશ્રમ કોતરીને નષ્ટ કર્યો હતો. આશ્રમમાં તમામ ઋષિઓએ ગણેશજીને પ્રાર્થના કરી કે મુશ્કના આતંકનો અંત લાવે. ત્યારે ગણેશજી આશ્રમમાં પ્રગટ થયા. તેમણે મુશ્કને વશમાં કરવાના ઘણા પ્રયત્નો કર્યા, પરંતુ મૂષક કાબૂમાં આવ્યો નહીં. છેલ્લે ગણેશજી એ પાશ ફેંકીને મુશ્કને કેદ કર્યો. ત્યારે મુશ્કે ગણેશજીને મૃત્યુદંડ ન આપવા પ્રાર્થના કરી. ગણેશજી એ તેની પ્રાર્થના સ્વીકારી અને વરદાન માગવા કહ્યું. મુશ્કનો સ્વભાવ કુતર્ક હોય છે. મુશ્કે કહ્યું, મને કાંઈ નથી જોઈતું. ત્યારે ગણેશજી તેના કુતર્ક પર હસ્યા અને કહ્યું, તું મને કંઈ આપવા જ માગે છે તો મારું વાહન બની જા.
મૂષક આ વાત પર રાજી થઈ ગયો, પરંતુ ગણેશજી તેના પર બેઠા ત્યારે મૂષક દબાઈ ગયો. ત્યારબાદ ગણેશજીને પ્રાર્થના કરી કે તેના અનુસાર પોતાનો ભાર કરે. ત્યારે ગણેશજીએ મૂષક અનુસાર પોતાનો ભાર કર્યો. ત્યારથી મૂષક ગણેશજીનું વાહન બન્યો. મિત્રો, ભગવાન ગણેશને મોદક અને લાડુનો ભોગ ધરવામાં આવે છે. એકવાર માતા પાર્વતીએ ગણેશજીને ખાવા માટે લાડુ આપ્યા હતા. લાડુ ભગવાનને એટલા પસંદ આવ્યા કે તે તેમનો પ્રિય ભોગ બની ગયો. એક અન્ય કથા પ્રમાણે માતા અનસુયા એ ગણેશને પોતાને ત્યાં ભોજન માટે આમંત્રણ આપ્યું હતું. તે સમયે ગણપતિ ભોજન કરતા જ જતા હતા, પણ તેમની ભૂખ સંતોષાતી નહોતી, જેથી માતાએ તેમના માટે મોદક બનાવ્યા. મોદક ખાતા જ તેઓ તૃપ્ત થઈ ગયા. તે સમયથી તેમને મોદક ધરાવવાની પરંપરા પ્રચલિત છે. મિત્રો, જે મૂર્તિમાં ગણેશજીની સૂંઢ જમણી બાજુએ હોય તો તેને સિદ્ધિ વિનાયકનું રૂપ માનવામાં આવે છે, જ્યારે ડાબી બાજુએ સૂંઢવાળા ગણપતિ વિઘ્ન વિનાયક કહેવાય છે. સિદ્ધિ વિનાયકને ઘરની અંદર સ્થાપવાની પરંપરા છે. વિઘ્ન વિનાયકને ઘરની બહાર સ્થાપિત કરવામાં આવે છે, જેથી ઘરમાં કોઈ વિઘ્ન પ્રવેશ ના કરે. ઘરમાં સ્થાપવા સીધા હાથ અને સૂંઢવાળા ગણપતિ શ્રેષ્ઠ છે. આઠ દૈત્યોને ગણેશજી એ પરાજિત કર્યા હતા. આ આઠ દૈત્ય ખરાબ વસ્તુના પ્રતીક છે. અહંતાસુર અહંકારનું, કામાસુર વાસનાનું પ્રતીક, ક્રોધાસુર ક્રોધનું, માયાસુર માયાનું અને લોભાસુર લોભનું પ્રતીક. આ દરેક દાનવોને ગણપતિના અંકુશે કાબૂમાં લીધા હતા. તેનો અર્થ એ થાય છે કે ગણેશના દર્શન પૂજન કરવાથી આપણે વાસના, ક્રોધ, માયા અને લોભથી બચી શકીએ છીએ. આપણે પણ આપણા મન પર અંકુશ લગાવીને અભિમાન, વાસના, ક્રોધ, માયા અને લોભ પર કાબૂ મેળવવો જોઈએ. તો મિત્રો, આજની કથા તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને જો વિડિયો પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો તથા અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી લેજો.